ભાવનગર જિલ્લાના સોડવદરા ગામે વાડી વિસ્તારમાં વરતેજ પોલીસે બાતમીના આધારે રેડ પાડીને ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરેલી ઇકો કાર સાથે ચાર શખ્સોને ઝડપી લીધા હતા. ઇંગ્લિશ દારૂની 444 બોટલ, જેની કિંમત રૂપિયા 5,77,200 અને ઇકો કાર અને મોબાઈલ મળીને રૂપિયા 7,97,200ના મુદ્દામાલ સાથે અજયભાઈ ગોપાલભાઈ ચૌહાણ, વિક્રમભાઈ ઉર્ફે વિકો ભૂપતભાઈ ચૌહાણ, ગોપાલભાઈ ઉર્ફે ભોલો નટુભાઈ ચૌહાણ અને વિજયભાઈ ભૂપતભાઈ પરમાર સહિતના ચાર શખ્સોને ઝડપી લીધા હતા. જ્યારે પૂછપરછમાં સુરત રહેતા શખ્સ પાસેથી ઇંગ્લિશ દારૂનો જથ્થો મંગાવેલ હોવાનું ખુલ્યું હતું, જેથી વરતેજ પોલીસ સ્ટેશનમાં પાંચ શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી.